ઉતારો વિડીયો, ઉતારો. જય જવાન, જય કિસાન, જય
ભારત કા મજદૂર જય
કિસાન, જય જય, માતરમ, અમર રહો, અમર રહો, જય, જય, જય કિસાન, જય કિસાન.
નર્મદા મૈયા કી વંદે શહીદો કિસાન શહીદો ભારત માતા કી ભારત માતા કી જય જવાન, જય જવાન, આજે મિત્રો જ્યારે મારી ધરપકડ થવા જઈ રહી છે, હું તમારા માટે લડું છું. કોઈ જાતની પોલીસ દમનગીરી કરી છે, કોઈ કરવાની જરૂર નથી.
હલો,
બરાબર, કરો ચાલુ. આવી તાનાશાહી આજ નીકળ્યા આઝાદ હિન્દુસ્તાનમાં ભાઈ બેઠા છીએ આપણે, કોઈને બાપ નથી. ઓગણીસો ને સડતાલીસ માં આપણે અંગ્રેજોથી આઝાદ થયેલા છીએ અને આજે પોલીસ આપણા ઉપર દમન કરી છે. તમારે કોઈ દીવાની જરૂર નથી. તમારે સૌથી પહેલો જે થવાનું હશે એ થશે. સૌથી કદાચ લાઠી પડશે તો મને પડશે, કદાચ પીઆઈ સાહેબને કદાચ કદાચ એનો રાઇફલ ને પિસ્તલ ઉપયોગ કરીને ગોળી ચલાવશે તો મારા ઉપર ચલાવશે. એનાથી પાછળ તમે છો. તમારે કોઈ આપણે આપણા હક માટે લડીએ છીએ. આપણે આ કોના પર દમન કરી નથી કરતા. આપણે સરકારને દબાવ નથી માંગતા. આપણે પોલીસ લોકોનું આપણે સન્માન કરીએ છીએ, છતાં પોલીસ દમન કરવા દે રહી છે તો પોલીસને તમને છૂટી છે. મિત્રો, ડરવાની જરૂર નથી. ભારતીય કિસાન સંઘ તમારી સાથે છે. ક્યાં ગયા રાવજીભાઈ? આક્રોશમાં બોલો.
બોલો.
નહીં, જિલ્લા પ્રમુખ બહુ દમનગીરી કરે છે ભાઈ, બહુ દમનગીરી કરે છે, મારી ધરપકડની તૈયારી કરે છે અને મને એની વાતની પરવા નથી. આ તમારે તમને કહેવાની ફરજ છે, બરાબર? હા, પીઆઈ પરમાર સાહેબ ને જાડેજા સાહેબ બે જણા છે, બરાબર છે. બેઠ ના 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 ગાડીમાં શું કરો બેસો? બે હાડો બેસો, એમાં નહીં બેહીએ. કોઈ જાતની ડરવાની જરૂર નથી. કૂતરાની જાત જિલ્લા પ્રમુખની તમારે તમને ફોન કરવાના મારી નૈતિક ફરજ બનેલી, એટલા માટે મેં તમને ફોન કર્યો છે. અને કમલેશ મોદી તંત્રને આવડું દોરે છે, પોલીસને ખોટી મેર ગેરમાર્ગ દોરે છે. જે તે વખતે આપણે ત્રિકમ માસ્ટર અને વિરેન્દ્રસિંહ અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, કલેક્ટર બે કંપનીના લોકો વચ્ચે બેઠક કરી હતી. એ બેઠકને મોકૂફ રાખીને નવી બેઠકની માંગણી કરે છે અને તદ્દન ખોટે ખોટી આ કંપનીના માણસો તંત્રને અને કિસાન સંઘને ગેરમાર્ગે દોરે છે, બરાબર છે? કોઈ પણ ભોગે કામ કરવા અમે નહીં આપીએ. ઓકે ઓકે દેવજીભાઈને પેલો દેવજીભાઈ આમ કરું નહીં આવે ને એટલે મારે શબ્દ બેનો બેઠું ખોટું બોલવાનું. તમે તમારો હક બજાવો.